હવે શુકદેવજી મહારાજ કહે છે, હે પરીક્ષિત, હું તમને હવે ચંદ્રમાના પવિત્ર વંશનું વર્ણન સંભળાવું છું. આ વંશમાં પુરુરવા વગેરે જે રાજાઓ થયા એનું હું તમને વર્ણન સંભળાવું છું, એ તમે સાવધાન થઈને સાંભળો. એમાં અત્રિ અને અનસુયાને ત્યાં બાળક બનીને ભગવાન પધાર્યા, એ કથા આપણે બધા જાણીએ છીએ. અને અત્રિ અને અનસુયાને ત્યાં દત્ત દુર્વાસા અને ચંદ્રવંશ એટલે ચંદ્રમા નાના નાના બાળકના રૂપ લ્યો એવી કથા છે, ખબર છે? અને એ જ ચંદ્રમાનો વંશ આગળ ચાલ્યો, ચંદ્રના બુધ થયા અને એ બુધ અને ઈલા એટલે મનુની પુત્રીથી પુરુરવા એક પુત્ર થયો. એ વંશ આગળ ગયો, રુચિક ઋષિના પુત્ર જન્મ જમદગ્નિ થયા, જમદગ્નિના પુત્ર પરશુરામ થયા, જેમણે એકવીસ વખત આજે ધરતી છે નક્ષત્રી કરી, એ કથા બતાવી છે. એમાં ગાધિત અને વિશ્વામિત્રનું વર્ણન આવે છે એક અધ્યાયમાં. આગળનું ક્ષત્રવૃદ્ધ આદિ રાજાઓનું વર્ણન બતાવ્યું છે. બે અધ્યાયમાં યયાતિનું ચરિત્ર બતાવ્યું છે. બતાવ્યું છે કે યયાતિ રાજા બહુ ધાર્મિક છે, પણ વિષયોથી વિરાગ થયો નથી. અને આ યયાતિ રાજાનું લગ્ન દૈત્યોના ગુરુ શુક્રાચાર્યની દીકરી દેવયાની સાથે થયા અને આ જ દેવયાનીના વંશમાં હવે ભગવાન કૃષ્ણ આવવાના છે. દેવયાની સાથે થયા, બ્રાહ્મણની દીકરી ક્ષત્રિયને કેમ વરી, એ કથા બતાવી છે કે એને ગુરુ બૃહસ્પતિના પુત્ર કચ્છનો શ્રાપ હતો, માટે એને આ રીતે બ્રાહ્મણના શ્રાપને લીધે આ થયું. અને દૈત્યરાજ વૃષપર્વાની પુત્રી દાસી બનીને આવ્યા, એટલે કે શર્મિષ્ઠા એનું નામ છે. હવે આ દેવયાની અને આ શર્મિષ્ઠા એ બંને પત્નીઓ છે યયાતિ રાજાની. દેવયાની છે એ શુક્રાચાર્યની દીકરી અને શર્મિષ્ઠા છે ને એ વૃષપર્વાની પુત્રી છે. એમાં દેવયાની દેવયાનીથી યદુ તુર્વસુ એવા બે પુત્ર થયા. શર્મિષ્ઠાથી દ્રુહ્યુ અને પુરુ અને અનુ એવા ત્રણ પુત્રો થયા. એમાં દેવયાનીના પુત્ર યદુનો વંશ આગળ વધ્યો, તે યદુ વંશ કહેવાનું. સમજાણું કે ન સમજાણું? કયા વંશમાં આવ્યા ને? દેવયાનીનો વંશ આગળ વધ્યો અને એને ત્યાં એક પુત્ર થયો, એ યદુ વંશ કહેવાનો.
યયાતિના પુત્ર પુરુના વંશમાં દુષ્યંત થયા. દુષ્યંત એ શકુંતલાને પૈણા. એ કથા આપણે ઘણી વખત સાહિત્યમાં સાંભળતા હોઈએ છીએ, એ કથા છે. અને એમાં આગળ દિવોદાસ આદિ રાજાઓનું વર્ણન બતાવ્યું છે. કુરુ વંશમાં જે વૃક્ષ થયો તે વૃક્ષના વંશમાં પાંડુ અને ધૃતરાષ્ટ્ર અને વિદુર એ વ્યાસજીના નિયોગથી થયા છે, એ કથા બતાવી છે. અને એમાં ધૃતરાષ્ટ્ર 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 જે છે ગાંધાર રાજ્યની કુમારી ગાંધારીને પરિણા, એને સો દીકરા થયા, દુર્યોધન વગેરે, અને એક દીકરી થઈ એનું નામ છે દુશ્શલા. પાંડુ રાજા કુંતાને પૈણા, વસુદેવના બહેન છે. વસુદેવના બહેન કુંતીભોજ રાજાને આપી છે, તેથી તે કુંતા કહેવાણા. પાંડુ રાજા મદ્ર દેશની રાજકુમારી માદ્રીને પણ પરણ્યા અને કુંતા અને માદ્રી દ્વારા પાંચ પુત્રો થયા, એ પાંચ પાંડવો કહેવાના. યદુવંશમાં જે ઉત્પન્ન થયેલા સૂર અને મરીચી નામની સ્ત્રી હતી, એ સૂર મારીચીથી વસુદેવ વગેરે દસ પુત્રો થયા. અને વસુદેવજીના જન્મ વખતે આનક નામના દુંદુભી વાગ્યા, એટલે વસુદેવનું નામ એક આનક દુંદુભી પણ છે. અને વસુદેવજીને ત્યાં સાંભળવું છે ને તો કહું, નહીં તો લાલાને લઈ આવીએ. એ વસુદેવજીને ત્યાં દેવકી, રોહિણી, ભદ્રા, મહિરા, રોચના, ઈલા, પૌરવી વગેરે સાત પત્નીઓ હતી. આપણે કદાચ બેને ઓળખીએ, દેવકીને રોહિણીને. પછી એ વસુદેવ અને રોહિણીથી બલભદ્ર, ગદ્દ, શારણ, દુર્મુદ, વિપુલ, ધ્રુવ અને કૃત આવા સાત દીકરાઓ થયા વસુદેવ અને રોહિણીથી. વસુદેવ અને દેવકી એટલે દેવક રાજાની દીકરી.
હવે એનાથી પણ કેટલા દીકરાઓ થયા એ વાત પેલા સુખદેવજી મહારાજ કરી રહ્યા છે પરીક્ષિતને કે કીર્તિમાન, સુષેણ, ભદ્રસેન, રુજુ, શેમહર્મ, ભદ્ર, સૌકર્ષણ અને આઠમા શ્રી હરિ પધારવાના છે, આવો સંકેત આપ્યો છે. અને એમાં એક વાત એને કરી છે, તમારા પિતામહી સુભદ્રા નામની એક ભાગ્યશાળી પુત્રી થઈ. ભગવાન કૃષ્ણ અવતારનું સૂચન કર્યું. નવમ સ્કંદને વિરામ આપીએ.